નમસ્કાર મિત્રો, આજે હું ઘણા બધા અપડેટ શિક્ષકો માટે લઈને આવ્યો છું, તો વિડીયો પૂરો જોજો, કેમ કે ઘણા છે મહત્વના અપડેટ અને ઘણા છે ખૂબ જ મહત્વના અપડેટ્સ. તો ચાલો પહેલા અપડેટની વાત કરીએ તો સૌથી મોટા અપડેટ આવી રહ્યા છે ત્રિમાસિક પરીક્ષા અને પ્રથમ સત્રાંત પરીક્ષા બાબત. હા મિત્રો, ધોરણ ત્રણથી આઠમાં તમને ખબર જ છે કે સામયિક એકમ કસોટી બંધ કરી દેવામાં આવી છે અને તેની જગ્યાએ ત્રણસો સાઠ ડિગ્રી મૂલ્યાંકન થવાનું છે. ત્યારે તેને લઈને આખરે શિક્ષણ વિભાગે પરિપત્ર બહાર પાડી દીધો છે, જેમાં તમે ત્રિમાસિક પરીક્ષાનું સૌપ્રથમ આયોજન જોઈ શકો છો. જેમાં તમે જોઈ શકો છો કે હવે ત્રિમાસિક કસોટી લેવાની થશે, જે ધોરણ ત્રણથી આઠમાં દરેક સત્રમાં પંદર દિવસના સમયગાળામાં દરેક વિષયની ચાલીસ ચાલીસ ગુણની એક એક કસોટી લેવાની રહેશે અને આ કસોટી આપણે તારીખ અઢાર ઓગસ્ટથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન લઈ લેવાની છે. જેનું સમયપત્રક આપણે શિક્ષકોએ શાળા કક્ષાએ તૈયાર કરવાનું છે કે કયો વિષય છે ક્યારે લેવો, અને તેનું પ્રશ્નપત્ર જે પ્રશ્ન બેંક હોય છે તે અઢાર તારીખે શિક્ષણ વિભાગ આપણા સ્કૂલના ઓફિશિયલ ઈમેલ આઈડી પર મોકલશે. તેના દ્વારા આપણે પ્રશ્નો તૈયાર કરશું અને દરેક વિષયની ટેસ્ટ લેશું. તો આ એક મહત્વના અપડેટ સામે આવ્યા છે. અન્ય સૂચનાઓ તમે વાંચી શકો છો. ત્યારબાદ જે પ્રથમ સત્રાંત પરીક્ષા છે તેની પણ જાહેરાત કરી દેવામાં આવી છે, તેના સમયપત્રકની જાહેરાત કરી દેવામાં આવી છે, તે તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદના એક મહત્વના અપડેટ કહી લ્યો કે મહત્વના પ્રશ્નનું સોલ્યુશન કહી લ્યો. જે પ્રશ્ન છે કે શું છવ્વીસમી જાન્યુઆરીએ સંજોગો વસાત કોઈ શિક્ષકને ગેરહાજર રહેવાનું થાય છે તો તેની સીએલ મૂકી શકાય કે નહીં, તો તેનો લેખિતમાં જવાબ છે તે તમે અહીંયા જોઈ શકો છો. જેમાં રાષ્ટ્રીય તહેવાર કે શાળાના જાહેર કાર્યક્રમમાં કર્મચારીએ શાળાની સૂચના પ્રમાણે હાજર રહેવું જોઈએ. ગેરહાજરીના અનિવાર્ય કારણસર ખુલાસો માગી શકાય, ચેતવણી આપી શકાય, પરંતુ મસ્ટરમાં કામકાજનો દિવસ ગણાવ્યો ના હોય તો કોઈ પણ પ્રકારની રજા મૂકી શકાય નહીં. મસ્ટરમાં છવ્વીસમી જાન્યુઆરીએ શિક્ષકો પાસે સહી ન કરાવી શકાય, જાહેર રજા છે. તો મિત્રો આ એક પ્રશ્નનું સોલ્યુશન એ આપણે મળી ગયું છે. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે અમારી રુદલપુર પ્રાથમિક શાળાને લઈને. હા મિત્રો, રુદલપુર પ્રાથમિક શાળામાં ત્રણ મહત્વના કાર્યક્રમ યોજાઈ ગયા. જો તમને ખબર ન હોય તો અહીંયા તમે જોઈ શકો છો, જેમાં પ્રથમ કાર્યક્રમ છે એ બેગલેસ શનિવારને લઈને છે, જેમાં બાળકોએ સરસ મજાની રમતો છે તે રમી, તે તમને અહીંયા જોવા મળતું હશે. સાથે સાથે અમારી સ્કૂલમાં રક્ષાબંધન અન્વયે રાખડી સ્પર્ધા યોજવામાં આવી હતી, તે પણ વિડીયો તમે અહીંયા જોઈ શકો છો. અને એક ભારત શ્રેષ્ઠ ભારત ક્વિઝ સ્પર્ધાનું આયોજન શાળા કક્ષાએ કરવામાં આવેલું હતું. તે તમામ વિડીયોઝ રુદલપુર પ્રાઇમરી સ્કૂલના ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ પર મળી જશે, તો એકવાર ચેકઆઉટ જરૂર કરી લેજો. મિત્રો ત્યારબાદના અપડેટ્સ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે સીઆરસી, બીઆરસી અને યુઆરસી કોઓર્ડિનેટરને વધારાની કામગીરી ન સોંપવા બાબત સમગ્ર શિક્ષાનો પરિપત્ર, જે તમે અહીંયા જોઈ શકો છો. જેમાં એમાં કહેવામાં આવ્યું છે રાજ્ય કચેરીના ધ્યાનમાં આવ્યા મુજબ સીઆરસી, બીઆરસી અને યુઆરસી કોઓર્ડિનેટરને જિલ્લા અને તાલુકા કક્ષાની વિવિધ કચેરીઓ દ્વારા સમગ્ર શિક્ષા સિવાયની અન્ય કામગીરી અન્ય કામગીરી અવારનવાર સોંપવામાં આવતી હોય છે, જેને લીધે તેઓ પ્રોજેક્ટ અંતર્ગતની કામગીરીને પૂરતો સમય ફાળવી શકતા નથી છે. તો તેના અન્ય જે કારણો છે તે અહીંયા તમે જોઈ શકો છો, જે સીઆરસી, બીઆરસી, યુઆરસી કોઓર્ડિનેટર દ્વારા અત્રેની કચેરી તથા જિલ્લા કચેરી ખાતે આ બાબતની રજૂઆત અનુસાર તાલુકા અથવા જિલ્લા કચેરી દ્વારા સમગ્ર શિક્ષા સિવાયની શિક્ષાનો આ પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. તો આ મહત્વના ન્યૂઝ આવી રહ્યા છે સીઆરસી, બીઆરસી અને યુઆરસી કોઓર્ડિનેટર માટે. હવે મિત્રો, આપણે વાત કરી લઈએ વાર્ષિક આયોજનની, જેમાં ધોરણ ત્રણ, ચાર, પાંચનું વાર્ષિક આયોજન તમે જોઈ શકો છો, જેમાં શિક્ષકનો પરિચય સાથે ધોરણ ત્રણનું માસવાર આયોજન છે, જેમાં પ્રથમ સત્ર છે. ધોરણ ત્રણ જૂન અને જુલાઈ માસનું તમે આયોજન જોઈ શકો છો. એકમવાર પાઠ આયોજન જે પ્રથમ સત્રનું જે લાગુ પડે છે તેમાં એકમ, અધ્યયન નિષ્પત્તિ અને શૈક્ષણિક મુદ્દાઓ તમે જોઈ શકો છો. તો આ રીતે ધોરણ ચાર અને ધોરણ પાંચનું આયોજન છે આપવામાં આવેલું છે, જે તમને જે તમને તમામ આયોજન નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક દ્વારા મળી જશે. નેક્સ્ટ મહત્વના અપડેટ્સ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં શાળાના અક્ષાંશ અને રેખાંશ ફરીથી સેટ કરવા બાબત. હા મિત્રો, તમને ખબર જ છે કે હમણાં એકત્રીસ સાતની સ્થિતિએ ઘણી શાળાઓ છે તે બંધ થઈ ગઈ છે, મર્જ થઈ ગઈ છે અને નવી શાળાઓ ખુલી પણ છે. તો તેને લઈને નવા અપડેટ એ આવી રહ્યા છે કે દરેક સીઆરસી જ્યારે શાળાની મુલાકાત લે છે ત્યારે તેને એક ટેબ્લેટ આપવામાં આવે છે અને આ ટેબ્લેટમાં તેમને લોકેશન સેટ કરેલ હોય છે. હવે નવી શાળાઓ બંધ થઈ, મર્જ થઈ અને ખુલી, તેના લીધે તે લોકેશન છે તેમાં જોવા નહીં મળે, એટલે તેને લઈને પરિપત્ર સામે આવ્યો છે, જે તમે જોઈ શકો છો કે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં અક્ષાંશ રેખાંશ અપડેટ કરવા બાબત સમગ્ર શિક્ષાનો પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદના નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે ધોરણ એક અને બે ભણાવતા શિક્ષકોની તાલીમ યોજવા બાબત. તેની સમગ્ર માહિતી આ પરિપત્રમાં તમે જોઈ શકો છો, તમે અહીંયા વાંચી શકો છો. સાથે સાથે તાલીમની સંભવિત તારીખ આપવામાં આવી છે, તાલીમનો સમય અને ખર્ચની વિગત પણ તમે અહીંયા જોઈ શકો છો. તો આ પરિપત્ર હતો સમગ્ર શિક્ષા ગાંધીનગર તરફથી. હવે શિક્ષકોની તાલીમની વાત થઈ રહી છે તો નેક્સ્ટ અપડેટ છે તે પણ શિક્ષકોની તાલીમને લઈને જ આવી રહ્યા છે, જે તમે અહીંયા જોઈ શકો છો. જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ શાળાઓના દરેક વિષયના તમામ શિક્ષકોને જીસીઈઆરટી દ્વારા આયોજિત તાલીમોમાં સામેલ કરવા અંગેની જાણ કરવા બાબત. નેક્સ્ટ અપડેટ આવી રહ્યા છે, એ આવી રહ્યા છે ઇન્સ્પાયર એવોર્ડ માનાંકની ઓનલાઈન નોમિનેશનની ઓપનિંગને લઈને. હા મિત્રો, જેમાં તમને ખબર જ છે કે ઇન્સ્પાયર માનાંક સ્કીમ છે એ ભારત સરકારના Department of Science and Technology India અને નેશનલ ઇનોવેશન ફાઉન્ડેશન ઇન્ડિયાના સંયુક્ત ઉપક્રમે અમલીકૃત યોજના છે. આ અન્વયે પ્રતિવર્ષની જેમ વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે ઓનલાઈન શાળા રજિસ્ટ્રેશન અને ઓનલાઈન વિદ્યાર્થી નોમિનેશન પ્રક્રિયા પંદર છ બે હજાર પચીસથી શરૂ થયેલ છે અને પંદર નવ બે હજાર પચીસના રોજ બંધ થશે. જેમાં જેમાં ધોરણ છ થી આઠ ધોરણ ધરાવતી શાળા દ્વારા ત્રણ અને ધોરણ નવથી બાર ધરાવતી શાળા દ્વારા બેસ્ટ ઓરિજિનલ આઈડિયા કે innovations e management of Inspire Award scheme web portal પર વિદ્યાર્થી કે શાળા દ્વારા અપલોડ કરવાના થાય છે. જેમાં જે વિદ્યાર્થીના ઓરિજિનલ આઈડિયાઝ કે ઇનોવેશન પસંદ થાય છે તે વિદ્યાર્થીના ખાતામાં રૂપિયા દસ હજાર એવોર્ડ રકમ જમા કરવામાં આવે છે. તે અંગેની સૂચનાઓ તમે અહીંયા વાંચી શકો છો. તો આ જીસીઆરટીનો ઓફિશિયલ પરિપત્ર તમે અહીંયા જોઈ શકો છો. અને છેલ્લા અપડેટ આવી રહ્યા છે શિક્ષકોના એવોર્ડ માટે પસંદ થયેલા પ્રાથમિક અને માધ્યમિક વિભાગમાંથી ત્રીસ શિક્ષકોની યાદીને લઈને. હા મિત્રો, તમારી સામે ત્રીસ શિક્ષકોની યાદી આવી રહી હશે, જે રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર પચીસ માટેના શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક જાહેર કરવામાં આવેલા છે અને પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ વિભાગ અંતર્ગત રાજ્યભરમાંથી કુલ ત્રીસ શિક્ષકોની પારિતોષિક માટે પસંદગી કરવામાં આવેલી છે, જે તમે અહીંયા જોઈ શકો છો. જેમાં ઝોન વાઇઝ શિક્ષકનું નામ અને વિભાગ આપવામાં આવેલા છે. તો તમામ શિક્ષકોને ખૂબ ખૂબ અભિનંદન. હવે આજનો વીડિયો હતો એ આ તમામ અપડેટ્સને લઈને હતો. વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.